Vadodara શહેરમાં થયેલા રક્ષિત કાંડ બાદ વાલીઓ ચિંતિત બન્યા છે. તેમના બાળકો ડ્રગ્સના રવાડે તો નથી ચડી રહ્યા ને, ખોટી પ્રવૃત્તિ તો નથી કરી રહ્યા ને? આ બધી ચિંતામાંથી માતા પિતાને દૂર કરી શકાય અને આ દૂષણ, ડ્રગ્સ નામનું જે દૂષણ સતત વધી રહ્યું છે તેનાથી યુવાઓને બચાવવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે. બાળકોમાં જાગૃતતા લાવી શકાય, તેઓને સમજ આપી શકાય માટે એક પહેલ કરવામાં આવી છે. સામાજિક અગ્રણીઓ દ્વારા એક ગ્રુપની સ્થાપના કરવામાં આવી છે, વૉરિયર્સ કિડ્સ ગ્રુપ. વૉરિયર્સ કિડ્સ ગ્રુપ જેનું કામ છે ડ્રગ્સનું દૂષણ ડામવાનું, બાળકોમાં સમજ પૂરી પાડવાનું, ડ્રગ્સથી તેઓ દૂર રહે, શું નુકસાન થઈ શકે તેની માહિતી બાળકોને આપવાની, સાથે જ ટ્રાફિક અવેરનેસ વિશે માહિતી આપવી, ઓવર સ્પીડિંગ ન કરવું જોઈએ. આ તમામ મુદ્દા જે સામાજિક મુદ્દાઓ છે અને જે એક સારો નાગરિક આ બાળકને બનાવી શકે તે માટેના મુદ્દાઓ બાળકોને સમજાવવા માટે વૉરિયર્સ કિડ્સ ગ્રુપ જેની સ્થાપના કરવામાં આવી છે, જેઓ દ્વારા ગત રાત્રિએ એક ખાસ ટોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટોક જેમાં મુદ્દો હતો ડ્રગ્સ, ડ્રગ્સને લગતી વાતચીત કરવામાં આવી, બાળકોને ડ્રગ્સને લગતા મુદ્દે ઘણું બધું સમજાવવામાં આવ્યું. ગાઇડન્સ ટોક રાખવામાં આવ્યું હતું ને જેમાં પૂર્વ પોલીસ અધિકારી ડીઆર ધમલ, સામાજિક અગ્રણી યોગેશ ચિત્તે અને એડવોકેટ ભૌમિક શાહે બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું.
નમસ્તે, હું એડવોકેટ ભૌમિક શાહ. ગત દિવસના રોજ Vadodara વોરિયર્સ દ્વારા Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારની અંદર વિદ્યાર્થીઓ જે ગત દિવસની અંદર રક્ષિત કાંડથી જે અકસ્માતનો ગોઝારો બનાવ બન્યો અને જેનાથી Vadodara શહેર તેમજ સમગ્ર Gujarat ની અંદર ખૂબ જ ગંભીર પ્રતિઘાત પડ્યા અને એ આરોપીની પ્રાથમિક તપાસ કરતા તેને કદાચ ડ્રગનું સેવન કર્યું હોય તેવી પણ તપાસ પોલીસ હાલ કરી રહી છે. તેવામાં Vadodara વોરિયર્સ દ્વારા Vadodara શહેરના જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓની અંદર જાગૃતિ લાવવા માટે "Say no to drugs, say no to rash driving" નામની એક ઝુંબેશ રાખવામાં આવી. એમાં ગત દિવસના રોજ એમના આયોજન પ્રમાણેના અમો તેમજ અમારી સાથે રિટાયર્ડ ડીવાયએસપી શ્રી ધમલ સાહેબ તેમજ ત્યાંના સ્થાનિક આગેવાન યોગેશભાઈ ચિત્તે વગેરેનાઓ હાજર રહ્યા અને વિદ્યાર્થીઓને આ ડ્રગ્સથી કેવી રીતે દૂર રાખવા તે બાબતે કાયદાકીય અભિગમ, તે બાબતે કાયદાકીય ગાઈડલાઇન શું છે અને આ ડ્રગ્સ જે છે એ તેવા લોકો માટે કામનું પણ નથી કે જેનું સેવન પણ આપણે કરીએ અને એવા સેવનથી દૂર રાખવા માટે પણ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું છે. અને જે રેશ ડ્રાઇવિંગનો મુદ્દો બન્યો હતો તે રેશ ડ્રાઇવિંગ બાબતે પણ વિદ્યાર્થી જોડે તેમના સવાલો ઉપર ચર્ચા કરી અને એમનું મનોમંથન અને એવો મજબૂત પાયો નાખવાનો પ્રયત્ન કર્યો છે કે જેથી કરીને વિદ્યાર્થીઓ આ બધી બદીથી દૂર રહે. અને તેવા અભિગમથી Vadodara વોરિયર્સે જે કાર્યક્રમનું આયોજન કરેલું તે ગઈકાલે સારી રીતે પરિપૂર્ણ કરેલું અને સારામાં સારી તેઓને જે માર્ગદર્શનની જરૂર હતી તે આપવાનો અમે અચૂક પ્રયત્ન કરેલો છે. નમસ્તે.